આજનું રાશિફળ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિફળ. તમારા ભયનો ઈલાજ કરવાનો સમય પાકી ગયો છે. તમારે એ સમજવું જોઈએ કે ભય માત્ર શારીરિક ક્ષમતાઓને જ હાનિ નથી પહોંચાડતો પણ જીવનને પણ ટૂંકાવે છે. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે. તમારા ઉદાર સ્વભાવનો લાભ તમારા મિત્રોને ન લેવા દો. એકવાર તમે તમારા જીવનના પ્રેમને મળશો એ પછી કોઈ આ બાબતની જરૂર નહીં રહે. આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાઢ અને ઉષ્માભર્યું આલિંગન મળશે. પ્રેમના સંબંધને મજબૂત બનાવવા માટે આજે તમે તમારા જીવનસાથીની સામે લગ્નની દરખાસ્ત કરી શકો છો. ઉપાય: નહાવાના પાણીમાં આધ્યાત્મિક ઘાસકુશ નાખવાથી પારિવારિક ખુશી વધે છે. વૃષભ રાશિફળ. તમારી માટે કોઈ કામ કરવા માટે લોકો પર દબાણ લાવશો નહીં કે તેમને એવું કરવાની ફરજ પણ પાડશો નહીં. અન્યોની જરૂરિયાતો તથા હિતોના સંદર્ભમાં પણ વિચારો, એનાથી તમને અનંત આનંદ મળશે. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ, કેમ કે આજે તમારું પ્રિયપાત્ર જલ્દીથી નારાજ થઈ જશે. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિતાવવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે. આજે તમે જીવનમાં પાણીના મૂલ્ય વિશે નાના લોકોને પ્રવચનો આપી શકો છો. ઉપાય: પ્રેમી જોડે ઘનિષ્ઠ સંબંધો માટે લીલા ચણા રાતે પાણીમાં પલાળીને સવારે પક્ષીઓને ખવડાવો. મિથુન રાશિફળ. તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે. અનેક લોકો તમારા છૂટા મોંએ વખાણ કરશે. કેટલાક બાકી રહેલા મુદ્દા વધુ ઘેરા બનશે તથા ખર્ચનો મુદ્દો તમારા મગજમાં ઘુમરાયા કરશે. એક જૂનો મિત્ર દિવસના અંત ભાગમાં મુલાકાત લેશે. તમારા દિલ પર રોમાન્સનું રાજ હશે. આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો.
ઉપાય: વિકાસ અને સમૃદ્ધિ માટે ઓમ એવે અવેન ધીમહિ એ અ પ્રચોદયાત, ઓમ નીલવર્ણાય વિદમહે સૈનિકેયાય ધીમહિ તન્નો રાહુ પ્રચોદયાત નો અગિયાર વખત જાપ કરો. કર્ક રાશિફળ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ. તમારા જીવનસાથીની સંગતમાં રાહત, આરામ તથા પ્રેમ શોધો. કામ બાકી હોવા છતાં રોમાન્સ તથા સામાજિક બાબતો તમારા મગજ પર રાજ કરશે. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. આજ પહેલા લગ્નજીવન આટલું અદ્ભુત ક્યારેય નહોતું. તારાઓ નિર્દેશ કરે છે કે આજે તમે તમારો દિવસ ટીવી જોવા માટે વિતાવી શકો છો. ઉપાય: પોતાના જીવનમાં અનુશાસન કાયમ રાખવા માટે એક ગરીબ વ્યક્તિને કાચું કોલસો, કાળા તલ અને કાળા અથવા વાદળી ઊની વસ્ત્રો આપો. સિંહ રાશિફળ. સ્વાસ્થ્યની બાબતમાં તમારી જાતની અવગણના ન કરવાની સાવચેતી રાખજો. આજે તમે સારું એવું ધન કમાશો, પણ ખર્ચમાં વધારાને કારણે બચત કરવામાં તમને મુશ્કેલી પડશે. સ્વચ્છ રહો અને નવા મૂડીરોકાણના મોરચે તમારા નિર્ણયો જાતે લો. આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા, કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે. કોઈ પણ બિનજરૂરી કામ માટે આજે તમારો ફ્રી સમય બગડી શકે છે. તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તમારા જીવનસાથી તમારી વફાદારી પર શંકા કરશે, પણ દિવસના અંતે તેને આ વાત સમજાશે અને તે તમને આલિંગન આપશે. ટીવી પર મૂવી જોવી અને તમારી નજીકના લોકો સાથે ગપસપ કરવી, આનાથી વધુ સારું શું હોઈ શકે? જો તમે થોડો પ્રયત્ન કરો છો તો તમારો દિવસ આ રીતે પસાર થશે. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે ચાંદીના વાસણથી પાણી પીઓ. કન્યા રાશિફળ. તમે જો યોગ્ય આરામ નહીં લેતા હો તો તમને અત્યંત થાક લાગશે અને તમને વધારાની આરામની જરૂર પડશે. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે. જૂના મિત્રો સહકાર આપશે અને મદદરૂપ સાબિત થશે. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડો કટભર્યો રહેશે.
સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે. તમે હેરસ્ટાઇલ અને મસાજ જેવી પ્રવૃત્તિઓમાં ઘણો સમય પસાર કરી શકો છો અને તે પછી તમને ખૂબ સારું લાગશે. ઉપાય: તમારા સાથીને ખુશ રાખવા માટે તમારા પિતા અને શિક્ષકને લાલ અને મરૂન રંગના વસ્ત્રો ભેટ કરો. તુલા રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. તમારું ધન ક્યાં ખર્ચ થાય છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ થઈ શકે છે. ઘરનું કામ થકાવનારું હશે તથા માનસિક તાણનું મોટું કારણ બનશે. નવો પ્રણય સંબંધ બંધાવવાની પ્રબળ શક્યતા છે, પણ અંગત તથા ગોપનીય હોય એવી માહિતી છતી ન કરતા. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમારા લગ્નજીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય છે. આજે તમે થોડી મુશ્કેલીમાં આવી શકો છો અને તમે સમજી શકો છો કે તમારા જીવનમાં સારા મિત્રો રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉપાય: એમના દ્વારા તમને મળેલા જ્ઞાન માટે વિદ્વાનો અને ન્યાયાધીશોનું આભારરૂપી સન્માન કરો. વૃશ્ચિક રાશિફળ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. મિત્રો, ધંધાકીય સાથીઓ તથા સંબંધીઓ સાથે કામ કરતા હો ત્યારે તમારા હિતોનું રક્ષણ કરો, કેમ કે તેઓ તમારી જરૂરિયાતો પ્રત્યે વિચારશીલ નહીં હોય. આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે, પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો. આજે સાંજે તમે તમારી નજીકના કોઈની સાથે સમય પસાર કરવા માટે તેના ઘરે જઈ શકો છો, પરંતુ આ સમય દરમિયાન તમારે તેમની કોઈ વાત ખરાબ લાગશે અને તમે નિર્ધારિત સમય પહેલાં પાછા આવી શકો છો. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. ઉતાવળ સારી નથી. તમારે કોઈ પણ કાર્ય કરવા માંગ ઉતાવળ ન બતાવવી જોઈએ, તેનાથી કામમાં નુકસાન થવાની શક્યતા વધી જાય છે. ઉપાય: પીળા રંગની કાચની બોટલમાં પાણી ભરી ધૂપમાં રાખો. કુટુંબ જીવનમાં સંતોષ રાખવા માટે એને પીઓ. ધન રાશિફળ. તમારું ઝડપી પગલું લાંબા સમયથી તોળાતી સમસ્યાને ઉકેલશે. જો મુસાફરી કરી રહ્યા હોય તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે સામાન ચોરી થવાની શક્યતા છે. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે.
આજે તમે તમારા પ્રિયપાત્રનો પ્રેમ તમારી આસપાસ અનુભવશો. આજનો દિવસ ખૂબ જ સુંદર અને પ્રેમભર્યો રહેશે. આજે તમે કોઈ કારણ વગર કેટલાક લોકો સાથે ઝઘડી શકો છો. આમ કરવાથી તમારો મૂડ બગડશે, સાથે જ તે તમારો કિંમતી સમય પણ બગાડશે. આજે તમને ગુલાબ વધુ લાલ લાગશે અને આસપાસની ચીજો વધુ રંગીન જણાશે, કેમ કે પ્રેમનો નશો તમને અલગ જ કેફ આપી રહ્યો છે. મિત્રો સાથે મજાક કરતી વખતે તમારી સીમાઓને પાર કરવાનું ટાળો, નહીં તો મિત્રતા બગડી શકે છે. ઉપાય: સારી આર્થિક સ્થિતિ સાચવવા માટે બહાર જતા પહેલા કપાળ ઉપર હળદર અથવા કેસરનો લેપ લગાવો. મકર રાશિફળ. તમારી શક્તિ પાછી મેળવવા માટે સંપૂર્ણ આરામ કરો. વિદેશ માંગ પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમત માંગ વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. સ્વચ્છ રહો અને નવા મૂડીરોકાણના મોરચે તમારા નિર્ણયો જાતે લો. તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે. તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવવાનું અનુભવો છો, પરંતુ તમે તે કરી શકશો નહીં. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો. કોઈને કહ્યા વિના આજે તમે ઘરે નાની પાર્ટી કરી શકો છો. ઉપાય: સારો સ્વાસ્થ્ય સાચવવા માટે છોડ અથવા ઝાડના અંકુર અથવા અંકુરોને પાડવા ના દો, કેમ કે બૃહસ્પતિ ગ્રહ ભગવાન બ્રહ્માનો સ્વરૂપ છે. કુંભ રાશિફળ. તમે પાછળ રહી જશો એવી શક્યતા છે. હિંમત હારવાને બદલે ઈચ્છિત પરિણામ મેળવવા સખત મહેનત કરો. આ નિષ્ફળતાઓને પ્રગતિ સુધી પહોંચવાના સોપાન બનાવો. મુશ્કેલીના સમયમાં સંબંધીઓ તમારી વહારે આવશે. જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો, નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ શકે છે. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે. તમારા વડે આજના દિવસ માંગ એવા કામ કરવા માંગ આવશે જેના વિશે તમે ઘણી વાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા. તમારા જીવનસાથી સાથે રોમાન્સ માટે આજનો દિવસ સારો છે. મિત્રો એકલતાને દૂર કરવાની એક શ્રેષ્ઠ રીત છે. મિત્રો સાથે સમય પસાર કરીને આજે તમે શ્રેષ્ઠ વસ્તુમાં સમય લગાવી શકો છો. ઉપાય: આશ્ચર્યજનક સ્વાસ્થ્ય લાભો માટે જરૂરતમંદ લોકોને જમીની ચણાદાળથી બનેલા મિષ્ટાનો અને સેવાઈયા વિતરિત કરો. મીન રાશિફળ. મિત્રો તમારો પરિચય કોઈક ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે. સમગ્રતઃ લાભદાયી દિવસ, પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. તેમનું વેવિશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્ત્રોત દેખાશે.
સમય કરતાં મોટું કંઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. પરંતુ કેટલીકવાર તમારે જીવનને સરળ બનાવવાની જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. વ્યવસાયમાં નફો એ આ રાશિના વેપારીઓ માટે આજે સ્વપ્ન સાકાર થશે. ઉપાય: કુટુંબ જીવનનો સુખ મેળવવા માટે પુત્રી, કાકી, પિતૃક અથવા માતૃક અને સાળી, પત્નીની બેનની મદદ કરો.